અહીંયા જોઈ ગયા તમે, ગાયબ થઈ ગયા. અહીંયા તારી તમે ગાયબ થઈ ગયા તો ગયા. હા હા.
હું આવી ગયો છું ગાયબ થઈ.
તારું ભલું થાય તારું. શું છે લ્યા બધું?
મફુજી,
તારું ભલું થાય તારું, મારી નાખી દે એ. અરે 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 અરે, પકડ્યા પકડ્યા. હા હા, શું હતું બધું? શું છે?
હું ગાયબ છું.
વાત સાચી હે, પણ હું છે ને હાસો ગોડો નતો થયો, નકલી થતા હતા ને કહું.
નકલી ભલે થયા, વધારે એક્ટિંગ મારા જોડે ના કરો ને કે થાપ મિલે તો દોત પાડી નાખો. મારા કાકાને હોજ ચાલો.
અભિક, હવે હાચવવાનું તારે છે.
તારું ભલું થાય તારું. અલ્યા એ હાડો.
મફુજી, એ મફુજી, એ મફુજી,
હા આવો ભરતજી આવો.
ક્યાં વિચારમાં ખોવાઈ ગયા તમે?
ઘડિયાળના, મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળના, ઘડિયાળ ને ઘડિયાળ મારા સોફેર ફરે છે.
હવે મફુજી ઓમાંથી બહાર નીકળો. આ ઘડિયાળ થઈ હે ને તાણી તો આપણી પ્રગતિ થઈ છે.
ભરતજી, પ્રગતિ આપણી થઈ છે, કાકા ભત્રીજાની નહીં થઈ. અને એમાંય પેલો કાકો ગોડો થઈ ગયો છે, આટલી બધી ઘડિયાળીઓ પહેરીને ફરે છે, આથે ને આથે દબાવે છે ને આથે ને આથે ગાયબ થાય છે. એટલે હાર્યા વિચાર હું ખોવાઈ ગયો છું કે તું દવાખાને લઈ જા ને અને હાથો કરો.
હવે મફુજી એના ચોકન છે ને એ બરોબર છે, આરી એની કરમગતિ નળે છે ઈયન.
પણ આપણે એના જેવું ના થવરાય કે.
ના મફુજી, જેવા સાથે તેવા તો થાવું પડે. એને મારા ઉપર જીવ બાળો તો મને શેઠ ઉપાડી રાજસ્થાન લઈ ગયા તા એર્યા.
એ વાત સાચી છે, પણ હીરા હવે આપણા ગામના છે ને બુદ્ધિ વગરના છે, એના જેવું આપણે ના થવરાય.
હવે મફુજી તમે મેં એનું કોઈ બગાડ્યું છે?
નહીં બગાડ્યું.
આ પેલો કાકો ઘડિયાળમાં ને ઘડિયાળમાં ગોડો થઈને ફરતો અડે છે.
એ તો તબેલામાં પડ્યા છે, પણ આ હરિયો ચો છે એ ખબર નહીં પડતી.
હરિયાળો તો કોઈ પત્તો જ નહીં મફુજી.
એટલે મને એવું લાગે છે કે હરિયો જીવે છે કે મરી ગયો.
અને પેલા ખેગારજી મોટું બધું પહેરણ પહેરીને ફરતા હડી અને આપણે પૂછક લે ચો જતા કે દર્શન કરવા જતા.
હવે દર્શન કરવા જાય છે, ચો જાય છે, ચો બાધા લીધી છે, કોઈ ખબર જ નહીં. આર્યા ને આર્યા વિચાર મને ભમે છે, એટલે કોક કરીને વાયન સુધારવા છે ને માણસ એમ લાવવા છે.
હવે મફુજી આપણે કોઈને માણસમ નહીં લાવવા અને આ પિક્ચરમાં આપણે ઉતરવું નહીં, નકે આપણા જે મગજ છે ને આપણે ખોઈ રહ્યો.
હા એ વાત સાચી છે.
લે હેડજો બોનું કરતા આવે.
હેડ હેડ.
લે મફુજી.
હે ભરતજી, બુલેટ લઈને આયા, ગાડી જો મેલી?
હા, ગાડી વેચી મારી મફુજી.
ચમ?
આ બોનું કરવું હતું એટલે.
અલ્યા પણ મને વાત ના કરાય. કેટલા જોતા પૈસા તમારા બોના?
5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા જોતા હતા તો હું ચોકથી વળ ના કરી આલો તમને.
હવે મફુજી વભળો મારી વાત કે ગાડી મારે એમનેમ હાવ પડી રહેતી હતી, બરોબર, કોઈ વપરાતી નથી, એના કરતા કોઈ વેચી જ મારવા દો. બુલેટ અમે હતું
પણ આવી ગાડી ઘડી ઘડી ના મળે કે
એ તો લાવી દે મફુજી.
તમે એ ઊંધા ટાળું કરતા નહીં. ચડવા દો.
જઈ દો.
ભરતજી,
હા ખેગારજી,
ચી બાજુ હેડ્યા?
હવે તમારે બધી શું પંચાયત છે?
અરે મફુજી, અમાર પંચાયત તો કોઈ નહીં, પણ ગાડી ચો મેલી? બાઈક ઉપર હેડ્યા છો એટલે.
ગાડી વેચી મારી,
ચમ ગાડી વેચી મારી?
મારે પૈસાની જરૂર હતી એટલે.
પણ ભરતજી, તમારે પૈસાની જરૂર હતી તો ચો ગાડી વેચવાની આવતી હતી લે. અરે મને જોન કરવી હતી, હું પૈસા કરી આલો તમન.
એવું એમ ખેગારજી, 5 લાખની જરૂર હતી.
તો પછી પોત નહીં ભરતજી, તમારે 10 લાખ જોતા હોત નહીં તો હું કરી આલો.
હા એવું એમ, કશો વાંધો નહીં, હવે જરૂર પડશે તમને ક્યાં.
તો પછી લે, પેલા તમે આ ખેગરને જોન કરજો. હું કીધું?
હારું હારું હો.
હું જઉં હો.
એ હા
આવજો ખેગરજી.
એ હા.
એમાં ફૂજી, હું નતો કહેતો આ ખેગારિયન મગજ છે લગી રે તુજુ, હાવ ફેલ થાય.
હા, જાતું રહ્યું છે. હેડવા દો, હેડવા દો.
ઓહો, હજુ સુધી તો ઊંઘી રહ્યા લ્યો. એ ફૂમતારજી, ફૂમતારજી, એ ફૂમતારજી,
યાકી પિતા જમચ્યો છે
એ ફૂમતારજી, હું શું જલાજી?
એ તારી જલાજી કેમ આયા?
અરે તમે શરમ આવે છે?
ક્યાં?
અરે પેલા પાર્લર ઉપર અનિલ એકલો બેહારીને આવ્યો છું, ગલ્લા માલ નહીં અને તમે મોડા સુધી ઊંઘી રહો, તમે શરમ આવે લગી રે? 11 વાગ્યા.
અલ્યા જલાજી, હું નહીં, આમાં શું છે કેવું ખબર છે? રાતે જો તો હું પૂછમો અને પછી મોડું થઈ ગયું એટલે હુઈ ગયો હતો.
ફૂમતારજી, તમે છેલ્લી વાર કહું છું, આવી આવી પૂછો પાડી હોય ને તો પાર્લર માંથી ભાગ છૂટો કરી દો.
હવે જલાજી, તમે પાર્લરમાંથી ભાવ છૂટો કરવાની વાત કરો છો. પાર્લર કઈના લીધે ચાલે છે તમને ખબર નહીં? અલ્યા રોડ પર આવી જાહો.
ચમ કના લીધે ચાલે છે?
પાર્લર મારી મોગીના લીધે ચાલે છે, તમને કહું હું. અલ્યા ઘરના ની રો ને ઘાટના ની રો, તપી દો.
ચમ કેવી રીતના મોગીન લીધે ચાલે છે?
મોગીના પ્રતાપથી ચાલે છે. મોગીની રજા લઈને પાર્લર કરેલું છે.
એટલે મોગીન લીધે ચાલે છે એમ?
ઓવે
તો પછી એમ કરો, પેલા અનિલ ને છૂટો કરી દો, તમે ઘેર બેસી જો ને મુએ ઘેર બેસી જો ને મોગી નીકળ બેહાડી દો, એટલે પાર્લર ચલાવશે.
તારી જલાજી થોડા મર્યાદામાં રહેજો અને મારી જીભ પછી તોય જાય છે. હું
જીભને ચોય નહીં મેળવી, તમે પાર્લર ઉપર જો સોના મને હેડો
એ તો આવું છું દાંતણ કાઢીને. હવે
જલ્દી જાજો, પેલો અનિલ એકલો છે.
ચલે, તમારું ઘર છે ને મારા લીધે હેડે છે, એટલે તમે થોડાક માપમાં રહો.
ઓહો, કેવી રીતના તમારા લીધે હેડે છે?
કેમ?
આખો દાડી પાર્લર ઉપર તો હું હોય છું.
ભાઈ વાત સાચી છે, પણ પ્રતાપ મોગીનો છે. ઉવે
આ તે બેહાડ્યો મોગી નીકળજો ના પાડી.
જો મોગીને ખોટું લાગી ગયું ને અને પાર્લર ઉપરથી હટી જાય ને તો એટલે તમે તો એને નહીં રહો.
ઓહો ફૂમતા કાકા, 12 વાગે ઉઠવાનું રાખશો ને તો અમે ચોયના નહીં રહો, પાર્લર વેચવું પડશે.
હું આવું છું દાંતન કાઢીને, તમે જાજો હેડજો.
જલ્દી જાજો, હું માલ લેવા જાઉં છું.
હારું હારું.
પછી કઈ મોડા ના જતા.
અહીંયા ભાઈ 10 તરત 10.
હા તો હાડો દાંતણ કાઢો.
હા, ટકા ચલાઈ કરી જશે.
જો ઉતવાળ કરતા હતા, ચિંતા મટી ગઈ, બોનું થઈ ગયું કે ના થઈ ગયું?
મફુજી હારી ચિંતા હતી તાન તો ઉતાવળ કરતા હતા.
પણ કમ્પ્લીટ થઈ ગયું કે ના થઈ ગયું?
જબ્બર કોમ થઈ ગયું હો, જોરદાર.
ના, જમીન હારી છે. લે હેડો ચા પાણી કરવા.
ના મફુજી હવે ખાવું જ છે.
એવું છે? હા.
ના હો, હવે હું નહીં ટકવાનો. પણ હરીભા, અરે ના ના એવું નતું. આ તો તમે મને ના કીધું કે હું હરીભાના બોર ઉપર બેઠો હું, એટલે અમારા ગામમાં એક હરીભા રહેતા લીલી પાઘડી વાળા. મને એવું લાગ્યું કે એના બોર ઉપર બેઠા હો તમે. અલ્યા વળી આ ગોડું આવ્યું. ભત્રીજા, આ ભત્રીજા, ના વાપરતો નહીં. હા ઓ ભાઈ જલ્દી, ઘડીક વાર તપ નહીં હું આને.
કાકા,
આઈ ગયા.
ભત્રીજા, તારો રહેવું હોય ને તો આ ગોડાને તો પાગલખાના મિલ જાય. લોહી પી જાય છે આખો દાડી.
દવા ચાલે જ છે.
હું દવા ચાલે છે?
કાકા, મારે તમને કેટલી વાર કહેવાનું કે કોઈના ઉપર હાથ ના ઉપાડો.
હું ગાયબ થઈ ગયો હતો, ગાયબ થઈ ગયો હતો.
હા, તમે ગાયબ થઈ ગયા હોય તો ભલે થઈ ગયા હોય, પણ કોઈના ઉપર હાથ ના ઉપાડો.
હા,
આ ઘડિયાળો બધી કાઢી નાખજો, એક રાખો.
ના, મારી ઘડિયાળ છે, ગાયબ થવાનું મારે.
અરે ગાયબ નહીં થાવું. ગાયબ થવામાં થવામાં તો 2-3 વખત આપણા શેઠ ઉપર હાથ ઉપાડ્યો તમે. કાઢી મેલશી પછી ઓય નહીં રાખી.
અરિયો ચમ નહીં આવતો?
હરિયો તો મરી ગયો. ઓય પાણીમાં ડૂબીને મરી ગયો, તમને નહીં ખબર?
હા,
ઓય અને ઘડિયાળે પાણીમાં પડી, તમને નહીં ખબર?
ના, ઘડિયાળ તો આવે. બાપુજી, બાપુજી,
હા, બધા મરી ગયા. મફુજી, ભરતજી, ડાબડી મુઢમ બધા મરી ગયા. આપણે બે જ દિવસ. અને હવે મુજે કંટાળ્યો છો, મુજે મરી જવું હવે. ઓય
ક્યાં ખેગારજી
ખેગરીએ મરી ગયો જો મોહાણામો.
બધા બાપડા મરી તો કાચી.
તાણી માર કાચી તો કહીએ મરી ગઈ.
હા,
ઓવે એ મોહાણમ જઈ પાગલ થઈ ગયા, તાની તો ઊભી નહીં રહી હોય કણ. અને હજુ તો કાચી ભૂલતા નહીં.
આબા નહીં, આબા કલ્લા કલ્લા લાવી ગયો એનો કલ્લા.
એ કાકા એ ના ઊંઘા હેડો કે પેલા પૂડા કાપવાના છે. ઓવે
ભરતજી, ભરતજી.
હા, અરે કીધું તો ખરા કે એકે જીવતા નહીં, કેટલી વાર કહેવાનું.
હમ.
ઓવે બધા આર્ટિસ્ટ ની જિંદગી જીવી છે ને અમારી જિંદગીની તો પથારી ફેવરી મિલ દીધી છે. પેલા પૂડા કાપો હાડો.
લે ભત્રીજા, ખોણ તેમ સુધી મેલ્યું નહીં?
મેલો હવે.
ફટોફટ ખોણ મેલે ને કે કૂડો કાપી નાખ.
હા નાખો.
અને અભય, આ તને છેલ્લી વાર કહું છું કે પાગલ ને પાગલ ખોને પોકાડો, ન કે ભાઈ તમે બે બે વર્ષથી નાહી જો, નહીં જરૂર તમારી મારે. અરે મન બે ત્રણ વખત છોડી રહ્યો, બીજા કોને છોડશે ને મોણા મરી જાય, તમે તો નાહી જાઓ, બધું આવશે મારા ઉપર. હવે કેવું ના પડે.
સારું. એ કાકા પેલા અંદર પૂડા પડ્યા કાપી નાખો કે.
અહીંયા તારી કાકાજી
આવો ફૂમતાડજી,
કેમ છો?
બસ મજામાં.
એવું એમ?
શું હતું?
અહીંયા વે કેમ આવા કર્યા છે?
બરોબર છે ચમ?
કેમ બરોબર?
અરે બરોબર છે, મને ગમી છે.
અહીંયા ખેગારજી મારે પૈસા ઉછીના જોતા હોય અને તમે પૈસા મને આલો છો અને તમે પોતે યાર હવા ફરો છો, શરમ નહીં આવતી તમને?
એટલે તમને કઈ વાંધો છે?
કેમ?
તમને કઈ વાંધો છે એમ કઉ છું.
ઓ તો મને તો કોઈ નહીં, પણ આ તો તમને ખાલી મેં કીધું એમ સારું નહીં લાગતું.
હો ના લાગતું.
એવું એમ?
હા બરોબર છે.
ખરેખર ખેગારજી સાચું કહું તમને, તમારું મગજ જતું રહ્યું હતું ને એની અસર થોડીક રહી ગયેલી લાગે છે મને.
બોલો, ચમ રહી ગઈ એટલે?
તમારું મગજ જતું રહ્યું હતું તમને.
હા ખબર છે મને.
અને તમે પેલું ગીત ગાતા હતા, તમને યાદ છે કોઈ?
ઘડિયાળ નાટકો રે.
ઓય ઓય કલાકારની ભરતી રાશી તું એ ગા ધરંગા એ જા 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 જા.
શિવ ગીત ફૂમતા કાકા?
ખરેખર ખેગારજી એ ટોણે તમે ખરેખર એવા હતા ને એવું ગીત ગાતા ને જબરજસ્ત.
અલ્યા ફૂમતા કાકા, જે વખત મારું મગજ જતું રહ્યું હતું ને એ વખત હું શિખર હું બોલતો હું ગાતો મને કોઈ ખબર જ નહીં.
હે હે, હું યાદ કરાવું એનું ગીત?
કરાવજો.
ઘડિયાળ ના ચકોરે બરબર બપોરે આજુ ગીત ગાતા તમે?
હું આવું ગીત ગાતો તો ના હોય, સારું કહેવાય હો.
હવે સાચું
જો હેડ્યા
તો જાતો નહીં, પણ ખરેખર તમે હમા થઈ ગયા છો ને તે મજા નહીં આવતી.
તમ ગોડો કરવો છે તમાર?
તમારું
પેલી ઈટ પડી મારા માથામાં સોડો.
ઈ તો કોઈ છોડવી નહીં, પણ ખરેખર તમારું પાગલ પણ યાદ આવે છે મને.
બસ હવે ફૂમતા કાકા, એમ તો તમે પાગલ થયા હતા પાછા મારી પેલા હો, પેલી ગાડી લઈને નતા ફરતા.
સાચું કહું છું. એ તો ત્યાં કે અમન તો યાદ છે. મારી ગાડી, મારી ગાડી, અમન તો યાદ છે, પણ તમને કોઈ યાદ નહીં.
એટલે તમને તો સારી રીતે યાદ હોય, તમે તો નકલી ગોડા થયા હતા અને હું તો સાચો ગોડો થયો તો.
કશું અમે તો નકલી ગોડા નતા ત્યાં વાત કરો છો તે.
વાત કરો, તમે ખાલી એક્ટિંગ જ કરી હતી લ્યા.
ચોકન જતા તે હવે એવું એમ?
એ તો કોમેડી હતો.
હા, હું દુકાન જાઉં છું.
તો ઉપડે દુકાને હેડ્યા. હારું હેડો જો.
એ હારું.
હા હો, હવે હું નહીં ટકવાનો. પણ હરીભા, અરે ના ના, એવું નતું. આ તો તમે મને ના કીધું કે હું હરીબાના બોર ઉપર બેઠો હું, એટલે અમારા ગામમાં એક હરીબા રહેતા લીલી પાઘડી વાળા. મને એવું લાગ્યું કે ઈવના બોર ઉપર બેઠા હો તમે, કાળી પાઘડી વાળા. ના ના, આ તો લીલી પાઘડી વાળા હતા. હા હા, એ હારું. અલ્યા ભાઈ, આ તો મારા સંબંધીનો ફોન હતો અને મને કીધું કે હું હરીબાના બોર ઉપર બેઠો હું, એટલે મને કેવું લાગ્યું ખબર હે કે આપણા ગામમાં હરીબા ના રહેતા, ઈવના બોર ઉપર બેઠા યાર.
એવું એમ?
મેં કીધું હરીભાઈ બોર રાખ્યો હોય તો ચોક.
ના ના, તમારા સંબંધી ક્યાં ગોમ રહી છે?
એ તો ભાઈ તારે શું જોવાનું છે બધું, તારું કામ કરે.
આની આ વાત મગજમાં ભમે છે. કોક તો કારણ છે જ. ખેગારજીને ફોન પર વાત કરવી, હરીભાનું નામ લેવું અને મને જોઈને ખેગારજીનું સમકવું, કોક તો પોઈન્ટ છે જ. મારે હવે આ વાતમાં ઉતરવું પડશે. હવે મારો કાકો 100 એકણ પડ્યો. ખેગારની શિયાળી મારે કરવી પડશે તો જ સાચી વાત મળશે. કારણ કે હરી જો છે ચોકણ અને હરી ગમે એ જો હોય તો ગોમમાં ચમ કોઈને ખબર નહીં.
અલ્યા તારી આ ખેગારિયાનું શું કરવું મારે? એક મિનિટ ફોન બંધ નહીં રાખતો આર્યો.
હરીબા, તમે કહેતા હોય તો ઉડાવી દઈએ ખેગારને.
ના ના, તમારા ખેગારને હાલ કોઈ કરવું નહીં. સમય આવશે એટલે હું જોઈ રહ્યા ખેગારને તો.
હરિયો ફોન ઉપાડતો નહીં. જાણી જાણી હું હરિયાના ઘેર જાઉં છું તાણી મારો ઓળશો મને એક જ વાત કહેશે કે મારા છોકરાના હજુ વિઝા પાસ નહીં થયા. કશો વાંધો નહીં, પણ આજે હરિયા ફોન નહીં કરવો, ફોન કર્યા વગર જાઉં છે મારે.
જલાજી, અનિલ ઘેર ખાવા જાય છે, કલાક કરી કરીને આવે છે, એને કેવું હોય તો કહી દેજો, નકર પછી કાઢી મેલ્યો હું.
તે ફૂમતા કાકા કલાક તો થાય, ઘર છેટું છે ને હેડ તો જાય છે.
અરે હેડ તું પણ કોક સાધન લઈને આવે યાર, તમે વાતો કેવી કરો છો?
હવે બાપડા જાધનમાં તો મજૂરી શું કામ કરો તેર્યો?
જલાજી, તમને બોલતી જ નહીં આવડતું.
બોલતા તો તમને નહીં આવડતું અને એને બોલવાની જરૂર નહીં, પેલા તમારે સુધરવાની જરૂર છે. તમે વૈકણ 11-11 વાગે આવો છો.
અહીંયા માલિક છું હું તો યાર.
તો હું નોકર છું.
અલ્યા તારી પકડી જા. શું કર્યું
મિલતા હે મારા કાકા
મિલટન? હા, સારું કર્યું ખરેખર. બાપડા હાવ મગજ જતું રહ્યું છે, પણ વાંકણ આયા હતા તે તાલ કરી નાખ્યો તો.
ચોકણ મેલતા આવ્યો
તબેલે.
તબેલે મેલ્યા, આવા પાગલખાના મેલવા તા કે
એ એવું ના કહેવાય, એવું ના કહેવાય યાર.
એમાં હું ખોટું કીધું છે? પાગલ ને પાગલખાનામાં જ મેલાય તાણી.
હું તો ખરેખર કોઈ દાડો બોલતી ના આવડ્યું.
ફૂમતા કાકા, થોડું કામ હતું, બહાર આવો.
હે, શું કામ છે?
ભત્રીજા, કોઈ પૈસાની આશા ના રાખતો હો, કશું નહીં
અરે ધલાજી, પૈસા નહીં જોતા મારે.
તો ચોકણ લઈને હેડ્યા અહીંયા.
તમે બેહો ને યાર, અને હું માલિક છું, હું ગમે એ ફરી શકું. શું કહેતો હતો? પૈસા તો ચલોજી નહીં હાલવાથી હો, પૈસા લેવા આવ્યો હોય ને તો ભૂલી જાય છે.
અરે ફૂમતા કાકા, પૈસા મારે નહીં જોતા, તમારે જોવે છે?
ના ના, મારે તો નહીં જોતા.
હે ફૂમતા કાકા, આ હરીબાના સમાચાર કોઈ મળ્યા?
હા, અయ్યા એના તો કોઈ સમાચાર મળ્યા નહીં છે કે મળી ગયું છું ત્યાં પછી કોઈને ખબર નહીં યાર.
એવું ગામમાં કોઈ જ નહીં ખબર? તો પછી એના ઘેર કોણ રહેશે?
એના ઘેર તો બધું વેચ્યું માર્યું નહીં, ખબર નહીં,
હા, એટલે પણ ગમે તે રહેવા તો આવ્યું હશે કે?
કોઈ આવ્યું નહીં લેવા. શું હતું?
એવું એમ? ના ના, તો પૂછ્યું એમ કઉ છું.
ઓવે ઓવે,
આપણે પૂછવું તો પડે કે કોઈ તકલીફમાં હોય તો બાપડા.
ના ના, એ તો હાચી વાત. ના ના, હાસું હાસું ભાઈ, પણ એ તો હવે ગામમાં પગ જ મેલો નહીં શીખર, હવે ચો જો ચો નહીં ગયો કોણ જાણે.
હે ફૂમતા કાકા, અને ખેગારજી હા,
હે, કાકાજી, અલ્યા એ તો ખરેખર તારા કાકા જેવી હાલત થઈ છે હવે તો.
ચેમ
થોડુંક 50% જેવું થઈ ગયું છે એમ.
એટલે ચેમ રે 50%?
50% એટલે મગજ ઓછું છે એમ.
મગજ ઓછું છે તમને કેવી રીતે ખબર પડી?
અલ્યા ગોડા ગોડ ભમે એટલે પછી શું કહેવાનું બીજું?
ફૂમતા કાકા એ બધી વાત સાચી છે, ગોડા ગોડ ભમે છે તો પછી ઘરનું કોણ પૂરું કરે છે?
એ વાત સમજણમાં નહીં પડતી પતરી જા. મારું બેટું હું ગમે તારે ગમે એટલે પૈસા માંગુ ને તો ફટ લઈને ઉછીના પૈસા આલજે મને.
તમને ઉછીના પૈસા આલે છે. હવે ફૂમતા કાકા એવું હતું હશે, ગોડા ગોડ ભમતો હશે પૈસા ચોથ લાવતો હશે. તાન
અરે બીજું કોઈ નહીં, પણ ઓતરે દાડે ચોક દર્શન કરવા આવ્યો જાય છે ને, એટલે મને એવું લાગે છે કે આરો દોન પેટીમાંથી પૈસા છોડતો લાગે છે.
ચોકણ જોઈ છે
મંદિરે ચોક દર્શન કરવા જાય છે, ને કે મજૂરો જ કરતો નહીં આરો.
ઓતરે દાડે ને ઓતરે દાડે. કને કીધું આવું તમને?
હું ભાડું છું ને.
ના ના, ખેગારજી આવું કીધું તમને કે હું દર્શન કરવા જઉં છું એમ?
હું ખેગારજીએ કીધેલું છે.
એવું એમ? હારું હેડો.
કેમ એટલે તારે શું શું
કોઈ નહીં, હું તો હરીબાના સમાચાર લેતો હતો.
ખરેખર તમે એટલે હાવ બરબાદ થઈ ગયા છો. કોઈ નહીં તમારે પાસે તો તબેલામાં જતા રહ્યા, તબેલામાં.
હવે ફૂમતા કાકા હાલ અમારો સમય ખરાબ ચાલે છે અને અમારો સમય સુધરતે વાર નહીં થાય.
મને નહીં લાગતું તમારો સમય સુધરે. તમે તબેલામાં મજૂરી કરી કરીને મરી જાઓ.
તમારો સમય તો સારો છે નહીં,
ભાઈ મારો સમય તો મોગીને લીધે સારો છે.
બસ તાન જોડે અમારો સમય સારો છે. ફૂમતા કાકા ચા તો પાવો.
લેતા હું, લેતા હું.
વાહ ભાઈ વાહ, મારે ખરેખર જે વાત જોતી હતી એ વાત મને આ ડોહા જોડેથી મળી અને મને ખબર હતી કે સાચી વાત મને આ ચકરી જ છે, ગોમમાં બીજો સાચી વાત નહીં હાલે. હવે ફૂમતો કાકો એમ કહેશે કે ખેગર ઓતરે દાડા ને ઓતરે દાડા દર્શન કરવા જાય છે. હવે અરે દર્શન કરવા જાય છે કે પછી હું જે વિચારું એ જગ્યાએ જાય છે? મારે વાની સીઆઈડી કરવી પડશે.
લે ત્યાં તો લે.
ચા નહીં પીવી?
કેમ ચી ધૂનમાં શિખર આય ફરે છે.
ખેગરજી
આવો ભત્રીજા, દર્શન કરવા જાઉં છું લે.
ચોકડ હેડ્યા દર્શન કરવા જો એમ?
હા,
ચોકડ દર્શન કરવા જો છો?
નહીં કેવું જામ ભાઈ,
મગજ તો ટેકાણે છે ને?
નહીં ઠેકાણે. મારે તો મગજ છે લ્યા, જતું નતું રહ્યું આગળ, જતું નતું રહ્યું, હજુ પાછું નહીં આવ્યું.
જતું રહ્યું તું એમ?
હા,
તો ભાઈ મગજ જતું રહ્યું હોય તો દર્શન કરવા શું કરવા જો?
મારી ઈચ્છા કીધું કે મારી ઈચ્છા.
હારું હારું જો.
જાય હવે.
આનું મગજ જતું રહ્યું તું વાત સાચી છે, પણ હાલ આર્યો પાગલ નહીં, પાગલ બનાવવાની કોશિશ કરે છે. જોરદાર મોકો મળ્યો છે, આજ તો આની સીઆઈડી કરવી જ પડશે કે આર્યો દર્શન કરવા જાય છે કે પછી મેં જે વિચાર્યું એ જાય છે. રિક્ષામાં બેઠો એમ ને, ભલે આર્યો રિક્ષામાં બેઠો પણ હેલિકોપ્ટરમાં જ બેઠો હોત ને તો ઓના ચેડે ચેડે તો જોત અને જાયો. પેલી રિક્ષા ચેડે જવા દેજો કાંઈ કા.
હા, મારું પોંથો પાટણ, હા.